હળવદ નગરપાલિકાના સૌથી વધુ સફાઈ કર્મચારીઓ અચોક્કસ મુદત સુધી પ્રતીક ઉપવાસ પર બેસી ગયા છે. સફાઈ કર્મચારીઓ સફાઈ કર્મચારીઓનો આક્ષેપ છે કે નગરપાલિકાના અધિકારી મહિલા સહિત અન્ય કર્મચારીઓ સાથે વારંવાર અણછાજતું અને ગેરવાજબી વર્તન કરીને અસ્પૃશ્યતા રાખતા હતા અને સફાઈ કામદારોએ સેનિટેશન ખાતામાં રજૂઆત કરી હતી. તેનો ખાર ખાર રાખીને અધિકારીઓએ ત્રણ સફાઈ કર્મચારીઓને છૂટા કરતા કર્મચારીઓએ અચોક્કસ મુદત સુધી ઉપવાસ પર બેસીને પોતાનો વિરોધ નોંધવાનું શરૂ કર્યું છે.
નગરપાલિકાની ઓફિસમાં કોઈ કોમ્પ્યુટર બંધ થઈ જાય તો શું ક્લાર્કને ઘરે મોકલી દે છે કોઈ? તો જ આ ડ્રાઈવરોને કેમ એમના ચૂલા બંધ કરવાના? અને હાલમાં ઘણી બધી નગરપાલિકામાં આ તાપમાનના પ્રમાણે એમને કામના સમયમાં ફેરફાર કરેલ, જ્યારે આટલા દિવસોથી હજી સિંગલ વાર અમને પૂછવા આવ્યા કે કહેવા આવ્યા કે સૂચના આપવા આવ્યા કે તમારે કોઈ સમયમાં ફેરફાર કરવો છે.
મારા ઉપર ખોટા આક્ષેપો, જેમ કે અધિકારીઓને ગાળો બોલી અને મને કોઈ પણ નોટિસ આપ્યા વગર, કોઈ પણ જાણ કર્યા વગર એકાએક છૂટો કરી દેવામાં આવે. એટલે આ ખીનાખોરી માત્ર ને માત્ર દલિત સમાજ સાથે જ કેમ? અમારી સાથે કોઈ સામાજિક અસ્પૃશ્યતા રાખવામાં આવે છે? જ્યારે હળવદ નગરપાલિકાના ઉચ્ચ વર્ણના લોકો હોય એને તો કોઈને છૂટા કરવામાં નથી આવતા.
કે જે ગેરજવાબદાર પૂર્વક ડ્રાઇવિંગ કરતા હોય અને વાહનો વારંવાર ખરાબ થતા હોય અને શિસ્તમાં ન રહેતા હોય, જેના કારણે એમને છૂટા કરેલા. જેના અનુસંધાને ગઈકાલે હંગામી કર્મચારી વોર્ડ પ્યુન સાવન મારુડા, જે નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર કૌશિકભાઈ મોકાણ અને વાહન શાખાના ઇન્ચાર્જ ફાયર ઓફિસર રોહિતભાઈ મહેતાને રજૂઆત કરવા આવે, એ સમયે તેમને ઉગ્ર બની અને બીભત્સ ગાળાગાળી કરેલી, જેથી અમોએ તેમને લેખિતમાં છૂટા કરેલા.
અત્યારે આ હળવદ નગરપાલિકામાં અત્યારે અમે નેવું જણા હડતાલ ઉપર ઉતર્યા છે. એનું કારણ છે કે અમારી સાથે અસ્પૃશ્યતા રાખી અને આ હળવદ નગરપાલિકા અમને ખોટી રીતે હેરાન કરી રહ્યા છે. આવા ધમધમતા તાપમાં અમે સફાઈ કર્મચારીઓ કામ કરી રહ્યા છે, તો અમારા વારંવાર અમારી શેરીમાં જોવા આવે છે અને અમને ઉકલે તુકલે લેડીસોને બોલાવે છે.